સો હેલો ગાઈઝ, આપણે આજે આવ્યા હતા ક્ષેત્ર બાજુ અને ગાઈઝ, અમારા ખેતરમાં મગફળી નથી ઉગી, તે કારણે ખેડી નાખી છે અને વાવવાની છે. ઓકણ પાણી ભરવાનું છે. આ ખેતરમાં વાવી નાખી, બીજા ખેતરમાં ઉગી, આ બીજી સાઈડ ઉગી જાય છે. અને ગાઈઝ, હાલ જશું આપણે. ચલો, થોડો આમ ફરતા આવીએ, ક્ષેત્ર બાજુ જોઈએ. ગાઈઝ, આખા ખેતરમાં નથી ઉગી મગફળી, તે કારણે હવે ફેર વાવવાની છે. તો થોડા દાડા વાવી નાખશે. ને ગાઈઝ, અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરો યાર. અમારે સબસ્ક્રાઈબ 185 થઈ ગયા છે. ફટાફટ આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરો કરવાના ગાઈઝ. આપણે 1000 સબસ્ક્રાઈબ કરીને આઈફોન લાવવાનો, આઈફોન. આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરો કરીને આઈફોન. હા ગાઈઝ, આપણે સફરજન લાવવાનું, અડધું સફરજન. હા, બાજરી છે, રક્ષા બાજરી જોઈ શકો છો. અને ગાઈઝ, બીજી સાઈડ થોડું પાણી ભરવાનું છે. ચલો, આપણે જોતા આવીએ પાણી કેટલું છે. હજુ ગાઈઝ એ શેરડી નહીં, કેમ કે એવા ગારામ ટ્રેક્ટર ફસાઈ જાય એટલે હેડ જ ના. ચલો, તમને બતાવીએ આપણે. બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ અને મારા રોજ બ્લોગ જુઓ, કોમેડી છે ખતરનાક. આપણે આગળ જઈને થોડી કોમેડી કરીએ. જોઈ શકો ગાઈઝ તમે, આ મકા છે વાડ, આ મકા લેબડો હે, આ વખત ઝૂંટ વાયેલું છે અને જેઢો હે. આપણે ઓયથી આપણે હાલા માટે સાલ લઈ જહ. हमारा ससले के बच्चे लिए हम साल ले जाता है। गाइस, इधर बहुत बड़ा पानी है। ये पानी बहुत खतरनाक होता है। ये पानी में डेडके वगैरह होते हैं जो बहुत खतरनाक होते हैं। रात को घुटर घुटर बोलते हैं। बहुत खतरनाक गाइस झटका होते हैं। एक बार रात को बरसात बरसात आई जाए तो घुटर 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 बोलते हैं, फिर आखिर ढूंढवा ले देता है। हाँ गाइस, सच बोलता है। તો ગાઈઝ, હવે આપણે જશું ઘેર. તમને ગાઈઝ અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા આવા કોમેડી વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.